નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે અનગઢમાં આવેલ મહોણી માના ઇતિહાસ વિશે વાત કરીશું. વડોદરા જિલ્લામાં આવેલું અનગઢ ગામ વડોદરાથી 15 કિલોમીટર અને અમદાવાદથી આશરે 100 કિલોમીટર એ મહીસાગર નદીને કિનારે આવેલું છે. અનગઢના નયન ગ્રામ્ય કુદરતી સૌંદર્યથી ભરપૂર એવા મહીસાગર નદીને કિનારે આવેલા મહોણીમાના મંદિરમાં કળિયુગની દેવી માં મેલડી હાજરા હાજર બિરાજમાન છે અને હડકવાઈના નામે પણ ઓળખાય છે. માં મેલડી બધાની મનોકામના પૂરી કરે છે. અહીંયા રવિવાર અને મંગળવારના દિવસે ભારી સંખ્યામાં લોકો માતાજીના દર્શન કરવા માટે આવે છે. મહીસાગર નદીની અંદર પાણીમાં માં મેલડીની નાનકડી ડેરી છે. અહીંયા માતાજી આડિયા ખડર ઉપર બિરાજમાન છે, જ્યાં શ્રદ્ધાળુઓ નાવમાં બેસીને દર્શન કરવા માટે જાય છે. ગામ લોકોના કહેવા પ્રમાણે આ મેલડી માનું મૂળ સ્થાનક છે. નદી કિનારે અડીને પણ માતાજીનું મંદિર આવેલું છે. ત્યાં પણ માતાજીના ભક્તો ભાવિ દર્શન કરે છે અને કિનારાના ઉપરવાસમાં એક મોટું મંદિર આવેલું છે, જેને આશરે 25 વર્ષ થયા છે, જ્યાં ભાવિ ભક્તો સીડી ચડીને માના દર્શન કરવા જાય છે. તો આવો આપણે જાણીએ આ મહોણી માના ઇતિહાસ વિશે. તો ગામ લોકોના કહેવા પ્રમાણે આ આજથી લગભગ 400-500 વર્ષ જૂના રાજાઓના રજવાડાના વખતની વાત છે. એ વખત આ અનગઢ ગામ ગોહિલ રાજપૂતોનું રજવાડું કહેવાતું. મહીસાગર નદીના કિનારે વસેલા આ અનગઢ ગામની સામે એક મુસલમાનોનું ગામ હતું. એ સમયે મુસલમાનોએ રાજપૂતોને વાટકી વ્યવહાર અને દીકરી વ્યવહાર આપવાની વાત શરૂ કરી હતી. ગોહિલ સમાજને આ વાતનું ખૂબ ખોટું લાગ્યું. એથી ગોહિલ સમાજના લોકોએ સામે કાંઠે રહેતા મુસ્લિમોને મારી નાખવાનો પ્લાન બનાવ્યો અને પછી સામે રહેતા મુસ્લિમ ભાઈઓને આમંત્રણ આપ્યું અને તેમને આ કાંઠે લાવવા માટે તેમના માણસોએ નાવ લઈને મોકલ્યા. મુસ્લિમ ભાઈઓને નાવમાં બેસાડીને નાવિકો મહીસાગર નદીના આધ વચ્ચે પહોંચ્યા અને પ્લાન મુજબ બધા નાવિકો નાવમાંથી નદીમાં કૂદી પડ્યા અને ભાગી ગયા. અને પછી આ કાંઠેથી બીજા ગોહિલો નાવ લઈને ગયા અને બધા મુસ્લિમોને ઘેરી લીધા અને બધા મુસ્લિમોને તલવારના ઘા કરીને મારી નાખ્યા. અને પછી છેલ્લે મુસ્લિમને એક નાની બાળકી હતી અને ગુસ્સે ભરેલા ગોહિલોએ તે બાળકીને ત્યાં જ ઘા કર્યો અને તે બાળકી ત્યાં જ ફૂલ બની ગઈ.
એક બીજી લોકવાર્તા પ્રમાણે તે દીકરીને મારી નાખ્યા બાદ તેનું મૃતદેહ તરતો તરતો આડિયા ખડક પર આવ્યો અને ત્યાં જ સતી થઈ ગઈ. અને ત્યારબાદ અનગઢમાં અને આજુબાજુના ગામમાં મહોની મેલડીમાં કહેવાયા. અને ત્યારબાદ આવો જ ચમત્કાર જોઈ બધા ગોહિલો માતાજીને કગરી પડ્યા. અને કહેવાય છે કે આડિયા ખડકમાંથી બેબી અવાજ આવ્યો કે હે ગોહિલો, હું મહોણી મેલડી બોલું છું, અનગઢના ઘરે ઘરે પૂજાઈશ. અને મિત્રો, પછી કહેવાય છે કે બધા ગોહિલ રાજપૂતોએ મહોણી મેલડીમાને ઘરે ઘરે બેસાડી અને સવાર સાંજ દીવા ધૂપ કરી માતાજીની ભક્તિ કરવા લાગ્યા. મિત્રો, દર વર્ષે અનગઢ ગામના લોકો મહોણી માના નિવેદ કરે છે અને માં મહોણી મેલડી સૌની રક્ષા કરે છે. તો મિત્રો, માં મેલડીને તેમનું નામ જગતમાં ગવડાવવું હશે, તેથી તે ત્યાં અનેક હજારો પરચા પૂરે છે અને લોકોને વિશ્વાસ આપે છે. અને મિત્રો, આજે પણ અનગઢ ગામે કોઈ ભક્ત તેમના પર વિશ્વાસ કરે તો માં મહોણી મેલડી તેની વારે જરૂર આવે છે. તો મિત્રો, આ હતો આજનો ઇતિહાસ. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલ રાજા ગોગા બ્લોગને આજે જ સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.